ગુજરાતમાં ભાજપાની ભ્રષ્ટ સરકારના કારણે કાંડ અને કૌભાંડનો રાફડો ફાટ્યો હોય તેમ અને તમામ ભ્રષ્ટાચારના નતનવા રેકોર્ડ સર્જતા કૌભાંડીઓને ભાજપાએ જે રીતે રાજકીય આશ્રય આપ્યો છે, એટલે કે ભાજપાનો ખેસ પહેરો, ભાજપાની સભ્ય નોંધણી ઝુંબેશમાં જોડાઈ જાઓ અને તમારો વિકાસ કરો અને લૂંટનું લાયસન્સ મેળવો. આજે ભાજપાની ચંદાદો ધંધાલોની થિયરીથી આગળ આ લૂંટના કારોબારમાં ગુજરાતના, ખાસ કરીને ઉત્તર ગુજરાતના અને અમુક વિસ્તાર સૌરાષ્ટ્રના અને પછી રાજસ્થાનના હજારો નાના રોકાણકારોને લોભ લાલચ આપીને 6000 કરોડનું પ્રાથમિક અહેવાલ પ્રમાણે કૌભાંડ કર્યું છે, જે ખુદ સીઆઈડી ક્રાઇમે જાહેર કર્યું છે. અત્યારે જે એમની પોતાની પ્રેસ હતી તેમાં પણ આ આખી ઘટનાની અંદર સમજવા જેવું છે. ભાજપાના આ તમામમાં છે. ભાજપાના પ્રદેશ અધ્યક્ષ બીજેડ સોલ્યુશનના સાથે કેવી રીતે નિકટતા ધરાવતા ફોટોગ્રાફ સાથે છે. આપણે એમ ગણીએ કે ફોટોગ્રાફ તો કોઈ પણ નેતા સાથે હોય. માનનીય મુખ્યમંત્રી શ્રી એની સાથે પણ એમને એવોર્ડ આપતા આપણે એ પણ સમજી શકીએ કે હોઈ શકે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી સાથે મિટિંગની અંદરનો કાર્યક્રમની તેમ છતાં એ પણ માની લઈએ. સીએમ સાહેબ સાથેના વ્યક્તિગત ફોટાને પણ એક તબકે માની લઈએ. પણ ભૂપેન્દ્રસિંહે પોતાના કાર્ડ નંબર સાથે ભાજપાનો ભરોસાની ભાજપા સરકાર ભલે સામાન્ય નાગરિકના 6000 કરોડ ચાઉ કરી જાય, પણ આ છે ભાજપાની ભરોસાની સરકાર. આ ભૂપેન્દ્રસિંહે પ્રજાની આગળથી, નાના રોકાણકારો આગળથી પૈસા મોટા પાયે લીધા અને ભાજપાની આગળ એમની કેસેટ છે. જ્યારે કોઈ આવું કૌભાંડ આવે ત્યારે હાથ ઊંચા કરીને કે આવું તો જાહેર જીવનમાં અમને મળતા રહેતા હોય. પણ આજે હું આપની સામે એક એવી પ્રકારનું કૌભાંડ જેને બીઝેડ સોલ્યુશને કઈ રીતે આખે આખી મોટામાં મોટું ઉત્તર ગુજરાતનું એજ્યુકેશન કેમ્પસ કઈ રીતે ભાગીદારી કરી અને એમાં ભાજપાના શિરમોર નેતૃત્વ લઈને ત્યાંના સ્થાનિક તમામ નેતાઓ, એટલે A to Z, B to Z તો હતું બીઝેડ, પણ આ તો A to Z કૌભાંડના આપની સામે પુરાવા આપું છું. આ ગ્રોમોર એજ્યુકેશનની ઉદ્ઘાટન સમારંભમાં જાન્યુઆરીની અંદર જે કૌભાંડ છે ગ્રોમોર કેમ્પસ, એ હવે બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસ થઈ ગયો. નાણાં કૌભાંડ કરવાના 6000 કરોડની લૂંટ અને એમાં સીઆર પાટીલ ઉદ્ઘાટક તરીકે છે. રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર આ કેમ્પસના ઉદ્ઘાટનમાં આવ્યા છે. ઓલા સબંતર વિગતો સાથે મૂક્યું છે. સ્વાગત સમારંભોના ફોટા છે. અન્ન નાગરિક પુરવઠા ભીખુસિંહ છે, ત્યાં લગી તો સમજી શકાય કે વરિષ્ઠ નેતાઓને બોલાવે કેમ્પસના ઉદ્ઘાટનમાં. રજનીભાઈ પટેલ ભાજપાના મહામંત્રી, તે પણ ઉદ્ઘાટનમાં છે. દેશના પ્રધાનમંત્રીને બીજે સોલ્યુશન તરફથી સરસ મજાની પદયાત્રા માટેનો વિસામો, ભલે લોકોનું ઉઠમણું કરી ગયો, રફુ ચક્કર થઈ જાય. એ હવે આવે છે સૌથી મોટામાં મોટી વાત. આ ગ્લોબલ ઇન્સ્ટિટ્યુશન હિંમતનગર હવે બીજે ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસ થઈ ગયું. 18 જાન્યુઆરી 2024 ગુરુવારે આ ઉદ્ઘાટન સમારંભમાં આ સંપૂર્ણ કેમ્પસ ખરીદવામાં આવ્યું. નાના રોકાણકારોના પૈસાથી બધા એકત્ર થયા. વિકાસ કેટલો જોરદાર, સુપર સુપર ડુપર જતી હે. અને પહેલાં એના સમારંભના અધ્યક્ષ કોણ છે? CR Patil, ભાજપાના પ્રદેશ અધ્યક્ષને કેન્દ્રીય મંત્રી, મુખ્ય મહેમાન શિક્ષણ મંત્રી, પ્રદેશના મહામંત્રી રજનીભાઈ, ભીખુસિંહ પરમાર અન્ન અને નાગરિક રાજ્યમંત્રી, કૌશલ્યબા કુંવરબા પ્રદેશ ઉપાધ્યક્ષ. અને હવે તમને આવે બાકીના એમના નેતાઓ A to Z. બીઝેડનું તમામ છે, પણ A to Z લોકો ભાજપના બોલાવ્યા. અને હજી ભાજપા એમ કહે છે કે અમારે એમની સાથે આવી તો જાહેર જીવનમાં હોય. હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેર્યા પછી લૂંટના કારોબારના કારણે ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી આ લૂંટના કારોબાર, એટલે કે તમે ગળામાં ખેસ ભાજપાનો નાખો અને લૂંટનું લાયસન્સ લો. આવા અનેક ભીખુસિંહ ઝાલાઓ ગુજરાતમાં કારોબાર કરે, પકડાય એટલે સાહેબ હાથ ઊંચા કરી દે. પણ હકીકતમાં ગુજરાતનો સામાન્ય નાગરિક લૂંટાઈ રહ્યો છે. આ એવા લોકો લૂંટાઈ રહ્યા છે કે જેને નાની અમથી પોતાના પરિવારની દીકરીનો પ્રસંગ થશે, મને થોડાક પૈસા વધુ મળશે એવી લોભ લાલચમાં આ પ્રકારની સ્કીમોમાં આવે. અને આ સ્કીમ બંધ માને નહોતી ચાલતી. ખુલ્લેઆમ આની ઓફિસો, મંત્રીઓ અને સંત્રીઓ એમની આ જતા હતા. અને ભીખુસિંહભાઈ, ભાઈ ભીખુભાઈ ઝાલા બીજે સોલ્યુશનના, એ પણ મંત્રી અને સંત્રીની આ સારો એવો વ્યવહાર હતો. આ વ્યવહારના તાર ક્યાં સુધી સંકળાયેલા છે? આ તંત્રની અંદર ક્યાં ક્યાં સંત્રીને ક્યાં ક્યાં મંત્રી ભાગીદાર છે? અને આ લાભાર્થી કોણ છે? લૂંટાયો સામાન્ય નાગરિક, રોકાણકાર પડે એનું આજ દિન સુધી કાંઈ પતો નથી. ગુજરાતની અંદર કોઈ પણ માણસ વ્યાજનો ધંધો કરે, વ્યાજ ઉપર નાણાં ધીરવાનો, ધીરધારનો, તો એની માટે લાયસન્સ લેવું પડે. ગૃહ રાજ્યમંત્રી શ્રી તો કાયમ કહેતા હોય છે કે અમે એની ઉપર મોટી ધોંસ બોલાવી છે, અમે બધું કરવાના છીએ. આ તો ખુલ્લેઆમ વ્યાજનો ધંધો હતો. આના લાયસન્સ હતા કે નહોતા? ભાજપાનો ખેસ હતો, પણ સત્તાવાર કોઈ લાયસન્સ હતું?
તેવા સંજોગોની અંદર નાના રોકાણકારના પૈસા ડૂબાડનાર આવા અનેક લોકો પોન્જી સ્કીમના નામે સુરતમાં હોય, અમદાવાદમાં હોય, રાજકોટમાં હોય કે અત્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી ગાજેલું એ સાબરકાંઠાની અંદરનું બીજે સોલ્યુશનનું હોય. આ તમામ બાબતોની અંદર આ માત્ર આપણે આ ઝાલા પૂરતું સીમિત નથી આ કૌભાંડ. હું જવાબદારીપૂર્વક કહું છું, ભાજપાના આશીર્વાદ વગર, સરકારના સંત્રી અને મંત્રીના આશીર્વાદ વિના આ સિસ્ટમેટિક લૂંટનો કારોબાર ચલાવવામાં આવ્યો છે અને આ લૂંટના કારોબારીઓના લાભાર્થીઓ જે જે હોય છેતરાયા છે એને ન્યાય મળે અને જે જે લોકો ગોઠવણમાં ભાગીદારીમાં હતા એ તમામ સામે ભાજપા સરકાર જો નીતિને નિયત સાફ હોય તો દાખલારૂપ કામગીરી કરે. મહેરબાની કરીને મંત્રી શ્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી અને પ્રવક્તા મંત્રી શ્રી આવીને હજી સુધી કીધું નથી, અપેક્ષા રાખીએ છીએ. ખ્યાતિમાં પણ નથી બોલ્યા, કેમ નથી એમની ખ્યાતિ પરકાષ્ઠા હશે. આમાં પણ હજી સુધી એવો બોલ્યા નથી કે ચમરબંધીને છોડીશું નહીં. તો ચમરબંધીને પકડાશો ક્યારે અને ક્યારે પકડશો? અને ભીખુસિંહ ઝાલા સાથેના, ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથેના કોણ કોણ લાભાર્થી છે ભાગીદારી હિસ્સેદારીમાં, તેની પણ સીઆઈડી ક્રાઇમ તપાસ કરે. તમામ લોકોના કોલ ડિટેલથી સામાન્ય માણસને, સાબરકાંઠાની અંદર સામાન્ય માણસને ખબર છે કોણ કોણ લોકોની અવર જવર હતી. નાના માણસને તો પોલીસ સુરાતન દેખાડે છે, નાના લોકોને તો પોલીસ વિઝ્યુઅલ સ્પેશિયલ આપે છે કે જો ચાલવા દેવાનો ન આવ્યો તો આ આર્થિક ગુનેગાર સામે પોલીસ તંત્ર અને ખાસ કરીને ભાજપાની સરકાર કેવા પગલાં લે છે તે ગુજરાત અને ગુજરાતીઓ જાણવા માગે છે.
સર, બે મુદ્દા સામે આવ્યા છે. એક, અત્યાર સુધી બીઝેડના આખા સ્કેમની અંદર કેટલા રોકાણકારો ફસાયા છે એવો કોઈ આંકડો આપણી પાસે છે? બીજો પ્રશ્ન મારો કે આ આખું જે ઉદ્ઘાટન સમારંભ હતો તેમાં બાયડથી ધારાસભ્ય ધવલસિંહભાઈ ઝાલાએ પણ એક નિવેદન આપ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ જે છે તે 1 કા 2 અને 2 ના 4 કરવામાં ખૂબ માહિર છે ને હોશિયાર છે, એટલે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આ બે મુદ્દાઓને કયા પરિપ્રેક્ષમાં આપ જુઓ છો?
જે રીતે પ્રાથમિક માહિતી આવી છે ને સીઆઈડી ક્રાઇમે જે પ્રથમ એમની પ્રેસ કરીને જાણ કરી છે માધ્યમોને, એમાં 6000 કરોડનું આ કૌભાંડ, આશરે 14,000 કરતાં વધુ રોકાણકારોને જે એના એજન્ટ, મુખ્ય એજન્ટ પકડાયો છે એને આપેલી પ્રાથમિક માહિતી ઉપરથી છે. લાભાર્થી કેટલા છે એની વિગત તો તપાસ થશે ત્યારે જ, બીજા કૌભાંડોની જેમ એ પણ પેટીમાં બંધ થઈ જશે તો ખબર નહીં. અને જ્યાં લગી સવાલ છે, આપે કીધું તે પ્રમાણે ત્યાંના તે વિસ્તારના ધારાસભ્યશ્રીએ પણ 1ના 2 ને 2ના 4ના નિષ્ણાત કીધી હતી, ત્યારે મંત્રીને તંત્રીને સંત્રી બધા હાજર હશે સમારંભમાં.
એક તરફ ગુજરાત વધુ વધુ દેવાદાર રાજ્ય તરફ જતું જાય છે અને જો આમની સ્કીમ જે અત્યારે સ્કેમ તરીકે બહાર આવી છે, પણ એમની નિષ્ણાત સેવા હોય તો સરકારે તો શું આવા નિષ્ણાતોની સેવા ન લેવી જોઈએ? તો પછી ગુજરાત દેવામુક્ત થાય. ગુજરાતના ખરેખર એમની આગળ એટલી બધી ન્યાયપ્રિય વ્યવસ્થા હોય, જે બેન્કિંગ નેશનલાઇઝ બેંક કરતાં ઓછું વ્યાજ આપે, જે કોઓપરેટિવ કરતાં ઓછું વ્યાજ આપે અને વધારાના કેટલાય મોટા ફાયદા આપે, વિશિષ્ટ સેવાઓ આપે અને અનેક ગણું ઊંચું વળતર આપે, એટલે તો એ લોક સંપૂર્ણપણે આપના માધ્યમમાં પણ આવી ગયું. એ વાત હું નાની જ એટલે રિપીટ કરીશ કે ઓફિશિયલી સ્ટેમ્પ પેપર ઉપર લખી આપવામાં આવતું હતું કે તમને કેટલા વળતરના કેટલા પ્રકારના ફાયદાઓ છે. હિંમત જુઓ તમે, આ હિંમત જ દેખાડે છે કે ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદ વિના, સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીના સંત્રી અને મંત્રીઓના આશીર્વાદ વિના આ ગુજરાતના નાગરિકોને લૂંટવાનો જે કારોબાર ચાલ્યો, એમના આશીર્વાદ વિના શક્ય બને નહીં. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે 6000 કરોડ કરતાં પણ આંકડો ઊંચો જશે, પણ સરકાર પ્રમાણિકતાથી અને સાચા અર્થમાં એકાદ પૂરતું, આમ તો કાંડને કૌભાંડ એ ભાજપા સરકારની ઓળખ છે, પણ તેમ છતાં એકાદા કાંડમાં આ બીજે સોલ્યુશનવાળામાં પણ દાખલારૂપ રીતે કાર્યવાહી કરવામાં આવે તો મને એમ લાગે છે બહુ બધા મોટા માથાઓ આના લાભાર્થી છે. નાના લોકો તો પોતાના પરિવારની કંઈક મહત્ત્વ માટે લોભ લાલચમાં આવીને એમને રોકાણ કર્યું હશે, પણ જે મોટા મોટા લાભાર્થીઓ છે, જે બારોબાર વગર રોકાણના સીધા રાજકીય રક્ષણ આપવાના જે લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓના નામ જો ખુલે તો સમગ્ર ગુજરાતમાં અનેક મંત્રી અને અનેક સંત્રીઓએ ઘરે બેસવું પડે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પુનઃ માંગ કરીએ છીએ કે આ બીજે સોલ્યુશન તો એક કૌભાંડ આવ્યું, રાજ્યના અનેક મહાનગરોમાં આ પ્રકારના કૌભાંડ ચાલે છે. ગુજરાતમાં આર્થિક ગુનાખોરીનો આંક આસમાને છે અને ભાજપાનો ખેસ પહેરીને આવા છેતરપિંડી કરનારા તત્વો બેકાબૂ રીતે ગુજરાતમાં પોતાની લૂંટનો કારોબાર સુવ્યવસ્થિત રીતે ચલાવી રહ્યા છે. ત્યારે ગૃહ વિભાગ ચમરબંધીને છોડીશું નહીં એવા નિવેદન કરવાને બદલે એકાદ ચમરબંધીને પકડે તો મને એમ લાગે છે કે ગુજરાતના નાગરિકોને થોડીક રાહત થશે.
સર, અંતિમ પ્રશ્ન છે કે